પ્રશ્નો થવા જોઈએ, પ્રશ્નો હોય તો જવાબ મળી શકે અને પ્રશ્નોમાંથી જ આપણે ત્યાં અનેક શાસ્ત્રોનો જન્મ થયો છે. હમણાં હમણાં કેટલાક પ્રશ્નો સાહિત્ય જગતમાં થઈ રહ્યા છે, કરવામાં આવી રહ્યા છે, કરાવવામાં આવી રહ્યા છે, જે કાંઈ હોય કે મોરારી બાપુ દરેક સાહિત્યિક પ્રવૃત્તિમાં કેન્દ્ર સ્થાને હોય છે. આવું કેમ? અને એનો સાહિત્યકારો, લેખકોની સર્જનાત્મક સાથે શું સંબંધ? આવો સવાલ થાય તો સ્વાભાવિક છે, થવો જોઈએ. પણ એનો જવાબ શું હોવો જોઈએ? મને લાગે છે કે ત્યાંથી પ્રશ્નની શરૂઆત થાય છે. આજે આ વિશે થોડીક વાત કરવી છે, પણ આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. મારે મેં ફેસબુક ઉપર થોડીક વાત લખી હતી, પણ થોડા કિસ્સાઓ સાથે વાત કરવી છે કે આ મોરારી બાપુ નામનો જે માણસ છે એની જે નિસ્બત છે એ માત્ર રામકથાનો ગાયક નથી, પણ એની જે સામાજિક નિસ્બત છે, સાહિત્ય, સંગીત, કલા ક્ષેત્ર સાથેની નિસ્બત છે, એની પહેલાં વાત કરવી છે. બે ત્રણ પ્રસંગો જણાવવા છે. એકવાર હું ને જયંતિભાઈ ચાંદ્રા, અત્યારે જે બીમાર છે, ધીરે ધીરે સાજા થઈ રહ્યા છે, ફૂલછાબ એવોર્ડનું આમંત્રણ દેવા અમે મોરારી બાપુ પાસે તલગાજરડા ગયા. લગભગ સવારે અગિયાર વાગ્યા આસપાસનો ટાઈમ હતો. થોડી વાર અમે બેઠા ત્યાં અમદાવાદથી બે હિન્દી ભાષાના કવિઓ આવ્યા. હિન્દી ભાષાનો ત્યાં મુશાયરો હતો આગલી રાત્રે, અને કવિઓને થયું કે ચાલો બાપુને દર્શન કરતા જઈને મળતા આવ્યા. એ લગભગ સાડા અગિયાર આસપાસ આવે છે. બાપુ સાથે થોડી વાતચીત થાય છે અને પછી એમ કહે છે કે અમારે તો પછી નીકળી જવું છે. બાપુ એમ કહે છે, કુછ સુનાઈએ. સામાન્ય રીતે અગિયાર બાર વાગ્યાના સમયે શેર શાયરીઓનો દોર થતો નથી, પણ બાપુએ એવું કહ્યું, આગ્રહ કર્યો. એક કવિએ એમની રચનાઓ એક બે સંભળાવી અને બીજાએ તરન્નુમમાં રચનાઓ રજૂ કરી. બાપુએ બહુ ધીરજથી સાંભળી, દાદ પણ આપી અને પછી બંને શાયરો કે હવે બાપુ અમે નીકળીએ, અને બાપુએ ઈશારો કર્યો એટલે ત્યાં જે હાજર હતા એમણે બંને શાયરોને કવર આપ્યું.
આ બહુ સામાન્ય વાત છે, પણ જે રીતે બાપુએ કવર આપ્યું એ સમજી લેવાની જરૂર છે કે કોઈ શાયર તમારી પાસે આવ્યો અમદાવાદથી, તમને મળવા આવ્યો છે, પણ એમને એમને એમ પૈસા નથી આપવા, એમની કલાને દાદ આપીને એને પ્રસાદ આપવો છે. આ છે આભિજાત્ય. ગુણવંત સાહેબ મને એમ કહેલું કે આ મોરારી બાપુનું આભિજાત્ય છે. આ એક પ્રસંગ. બીજો એક પ્રસંગ બહુ મજાનો છે. એક જામનગર જિલ્લાનો કવિ, મને નામ યાદ નથી આવતું, પણ એ બાપુ પાસે આવે છે ને દુરાગ્રહ કરે છે કે બાપુ, મારો ગઝલનો એક સંગ્રહ આવી રહ્યો છે ને એનું વિમોચન તમારા જ હસ્તે કરાવવું છે. બાપુ કે સારું, મારે મારી તારીખ જોવી જોઈએ, કઈ રીતે સમય એડજસ્ટ થાય એ જોઈને પછી આપણે વાત કરીએ. તો કે ના, તારીખ તો મેં નક્કી કરી લીધી છે, તારીખનો પ્રશ્ન જ નથી, તારીખ આ છે ને આ સમય છે, તમારે આવી જવાનું છે. એટલે બાપુ કે એમ કેવી રીતે હું આવી શકું, મેં કોઈને ટાઈમ આપ્યો હોય અથવા મારી કથા ચાલતી હોય તો હું ન આવી શકું ભાઈ. તો કે ના, કાંઈ નહીં, એમ કરીને એ શાયર ઊભો થઈને નીકળી જાય છે. બાપુને પાંચ સાત મિનિટ પછી એમ થાય છે કે સાલું બિચારો નિરાશ થઈને ગયો, એને ખબર છે કે આ ક્યાં નો છે, એને થોડીક વાત કરી હતી કે મારે પાછી બસ છે આટલા વાગ્યાની, આમ તેમ. સાહેબ, બાપુ ડ્રાઈવરને એમ કહે છે કે ગાડી કાઢો, અને મહુવાના બસ સ્ટેશને જાય છે. ગાડી અંદર લઈ જઈ અને ઓલા કવિને શોધે છે, હજી એની બસ આવવાને થોડી વાર હતી ને કવિને બોલાવે છે અને એમ કહે છે બાપુ કે હું તારા પ્રસંગમાં જરૂર આવીશ. આ બીજો પ્રસંગ. હજી એક પ્રસંગની વાત કરવી છે, નચિકેત એવોર્ડ, જે નગીનદાસ સંઘવીની સ્મૃતિમાં અપાય છે. સુરતમાં એ નચિકેત એવોર્ડ જીવન ભારતી સંસ્થા સાથે રહી અને કાર્યક્રમ ત્યાં ગોઠવાયો હતો અને બે એવોર્ડી હતા, ચિરંતના ભટ્ટ અને ભાર્ગવ પરીખ. હું બાપુની બાજુમાં ફંક્શનમાં બેઠો હતો. બાપુએ કાર્યક્રમ શરૂ થઈ ગયા પછીની વાત કરું છું. એકાએક મને કહ્યું કે કૌશિકભાઈ, પત્રકારત્વમાં સૌથી મોટો એવોર્ડ કયો અને એમાં કેટલી રાશિ અપાય છે? એટલે મને જે યાદ હતું એ મુજબ મેં એમણે કહ્યું કે લોકમાન્ય તિલક એવોર્ડ છે ને એક લાખનો એ પુરસ્કાર અપાય છે. તો બાપુ કે કે આપણે આ નચિકેત એવોર્ડ છે એ સવા લાખનો કરીએ તો કેમ? બાપુ બહુ રૂડું, બહુ મોટી વાત થઈ જાય. એટલે પછી મેં સામું પૂછ્યું કે બાપુ, આપ આપના પ્રવચનમાં આની જાહેરાત કરી આપજો. કે નહીં, હું ન કરું એ બરાબર નહીં, પણ તમે તમારી રીતે જોઈ લો.
સાહેબ, હું એક કાર્યક્રમ ચાલતો હતો, સંચાલકને મેં કહ્યું કે મારે એક મિનિટ વાત કરવી છે ને હું ઊભો થઈને મેં જાહેરાત કરી કે અત્યારે જ આ ચર્ચા થઈ છે ને બાપુ એમ કહે છે કે હવે આ એવોર્ડની રકમ સવા લાખ કરીએ છીએ. બધા તાળીઓનો ગડગડાટ, નેચરલી બહુ સ્વાભાવિક રીતે, અને અગાઉ જેને એવોર્ડ મળ્યા છે એને પણ આ બાકીની રાશિ અપાઈ જશે. વાત આટલેથી પૂરી નથી થતી સાહેબ. કાર્યક્રમ પૂરો થાય અને હજી તો બે પાંચ મિનિટ થઈ હશે, એમાં બાપુ સાથે જે લોકો હતા, એના બાપુ જેને ફ્લાવર્સ કહે છે, એમણે મને કવર પકડાવી દીધું અને કહ્યું કે આમાં બાકીની આ બે લોકોની રકમ છે એ છે, તમે એમને આપી દેજો. આ નિસ્બત છે સાહેબ. સાહિત્ય, સંગીત, સંગીતના બહુ મોટા જાણકાર પણ છે, ઘણાને આ ખબર નથી. હરિશ્ચંદ્ર જોશીએ એક પ્રસંગ બહુ સરસ કીધેલો ફૂલછાબમાં, જ્યારે પંચોતેર વર્ષ, ક્યાંક મને બહુ પૂરું યાદ નથી પણ ક્યાંક એમણે કહેલી વાત છે કે બાપુનો આકાશવાણીમાં એક ઇન્ટરવ્યૂનું રેકોર્ડિંગ હતું અને એમાં વાત આવી કે હું કેટલાક વાજિંત્ર વગાડી જાણું છું, જેમ કે તબલા. તો આકાશવાણીમાંથી કહેવામાં જે ભાઈ હતા એમણે કહ્યું કે તો પછી બાપુ વગાડો, થોડું રેકોર્ડ કરીએ. તો કે ના, તો કોઈ ગાય તો હું વગાડું. અને હરીશચંદ્રભાઈ ત્યારે ત્યાં હતા અને હરીશભાઈ ગાયું અને બાપુએ તાલમાં તબલા વગાડ્યા હતા. બાપુ જ્યારે ગાય છે ત્યારે પણ એમનો અવાજ કેટલો સુમધુર છે આપણને ખબર છે. એમના કેટલાક પ્રવચનો કેવા કેવી કક્ષાએ પહોંચીને અટકે છે એ પણ આપણને ખબર છે. એ પ્રવચનોમાં, કથાઓમાં સાહિત્યનો ઉલ્લેખ કરે છે, શેર શાયરીઓ કહે છે, આ બધું આપણે જાણીએ છીએ. પણ એમને એમ છે કે આપણી જે પરંપરા છે, પછી એ લોક સાહિત્ય હોય કે સાહિત્ય હોય, કારણ કે લોક સાહિત્યને આજે સાહિત્યના પ્રબુદ્ધ લોકો, લેખકો છે એને બહુ ગણતરીમાં નથી લેતા, અને એવા ઘણા લેખકો છે એને સાહિત્યકાર પણ એ લોકો નથી ગણતા, એ બધુંમાં આપણે પડવું નથી. પણ આ બધી કળાઓ સચવાય, એનું સંવર્ધન થાય, એને પ્રોત્સાહન મળે એવી બાપુની વૃત્તિ છે અને એના કારણે આવી બધી ઘટનાઓ બને છે એ આપણને ખબર છે. બાકી સાહિત્યકારોમાં, લેખકોમાં શું સ્થિતિ છે આપણને ખબર છે. મેં ઘણા ને નજીકથી જોયા છે. સૌરાષ્ટ્રવાળાનો ચોકો જુદો, અમદાવાદવાળાનો ચોકો જુદો, દક્ષિણ ગુજરાતવાળાનો ચોકો જુદો, મુંબઈવાળાનો ચોકો જુદો.
અને કેટલાક એવોર્ડમાં કેવું કેવું થાય છે એ પણ આપણને ખબર છે. આ બધું છે, એની વચ્ચે બાપુ છે કે જ્યાં કોઈ પણ સાહિત્ય, સંગીત, કળાનો માણસ જઈ શકે છે અને પોતાની કળાની વાત કરી શકે છે. કેટલાય લેખકો, સાહિત્યકારોની આર્થિક સ્થિતિ નબળી છે, એમાંય બાપુ મદદરૂપ થયા છે. બાપુ કોઈ દિવસ ક્યારે એમ નથી કીધું કે મને તમે કાર્યક્રમમાં બોલાવો, ક્યારેય નહીં. પણ તમે જ્યારે કહો ત્યારે એ રાજી થઈને આવે છે. કેટલાક કાર્યક્રમો સાહિત્યના એવા હોય છે ને એમાં કેટલી સંખ્યા હોય છે એ બધા જાણે છે. મોરારી બાપુ જે સમારંભમાં હોય એ કાર્યક્રમ ટનાટન જવાની ગેરંટી પહેલેથી મળી જાય છે. એમને એમ કોઈ બાપુને નથી બોલાવતું સાહેબ, એના ઘણા બધા કારણો છે. આપણે કોઈની ટીકાઓ કરવી નથી. બાપુનો હું કોઈ ભક્ત નથી, પણ બાપુ મને ગમે છે, ગમે છે બહુ. મેં એકવાર સામાન્ય રીતે બાપુને પૂજ્ય બાપુ, પૂજ્ય બાપુ એવી રીતે જ બોલાવવામાં આવે છે, પણ અમારે ફૂલછાબમાં વર્ષોથી એક રિવાજ છે કે કોઈની આગળ પૂજ્ય નહીં લગાડવાનું, શ્રી લગાડ. અને બાપુ પણ એ બહુ સહજતાથી વાતને સ્વીકારે છે ને કે પણ છે. મેં એક મારા કાર્યક્રમમાં સંબોધન કર્યું કે પરમ પ્રિય મોરારી બાપુ. ત્યારે એક બહુ જાણીતા લેખિકા પત્રકાર હતા, એમણે કાર્યક્રમ પૂરો થયા પછી મને ખાસ મારી પાસે આવીને એમ કહ્યું કે મને બહુ ગમ્યું કે તમે પૂજ્ય નહીં બોલ્યા, પરમ પ્રિય બોલ્યા. બાપુ હેતુ વગર હેત કરે છે, આ સૌથી મહત્વની વાત છે. અનેક વાર કહી ચૂક્યા છે કે હું સુધારવા નહીં પણ સ્વીકારવા આવ્યો છું. આવો માણસ ક્યાં મળે છે સાહેબ? તમે એકવાર જે લોકો બાપુથી પરિચિત નથી, ઓળખતા નથી અથવા તો બાપુ પાસે ગયા નથી, એકવાર તમે જાઓ તલગાજરડા જઈને બેસો, ઓબ્ઝર્વેશન કરો. ખાલી બહુ ધીરજ, બહુ પેશન્સ જોઈએ સાહેબ. લોકો આવતા જાય, પોતાની વાત કરતા જાય અને બાપુ બધાને જવાબ આપતા જાય. આ ઊંચાઈએ પહોંચ્યા પછી ઘણી બધી તકલીફો આવતી હોય છે, એને સામી છાતીએ આ માણસ સહન કરે છે. એમણે ઘણીવાર એમ કહ્યું છે કે બધાને રાજી રાખવા કેમ, કઈ રીતે, એ શક્ય જ નથી. અને એટલે હું બધી ટીકાઓનો, નિંદાઓનો સામનો કરું છું, કરવો પડે છે. તમે જુઓ કે જ્યારે પણ સનાતન ધર્મ વિરુદ્ધ વાતો થઈ ત્યારે બાપુ એનો જવાબ આપ્યો છે કે બોલો, બોલવું પડશે. કેટલાક એવા સંતો છે જેમણે રામ, શિવ, કૃષ્ણ, હનુમાન વિશે ઘણું બધું હેલફેલ બોલ્યા છે. છેલ્લે હમણાં જલારામ બાપાનો વિવાદ થયો, માફી માગવી પડી. પણ માફી માંગ્યા પછી શું?
બહુ જ્યારે હનુમાનજીનો વિવાદ થયો હતો ત્યારે એક સમિતિ નિમાણી હતી. એ સમિતિએ પછી શું કર્યું આજ સુધી કોઈને ખબર નથી. આ સંપ્રદાય આવડો મોટો છે કે જેના કેટલાક સંતો જેવું તેવું બોલે છે. કેટલીય વાર્તાઓ મનગઢત કરવામાં આવી છે. શા માટે આવું કરવામાં આવે છે? આ કોઈ એજન્ડા છે કે પોતાના ભગવાન જેને માને છે એને જ પ્રસ્થાપિત કરી દેવા છે, એની નીચે બધું છે એવું દર્શાવવાનો પ્રયાસ શું કામ? આ સંપ્રદાય બહુ વ્યાપ એનો એટલો બધો છે ભારતની આખી દુનિયામાં, અને ઘણું બધું કામ કરે છે સામાજિક રીતે, ઘણું બધું, વ્યસન મુક્તિથી માંડી શિક્ષણ, આરોગ્ય સુધી. એનું ફેન ફોલોઈંગ એટલે એના ભક્તોનું પ્રમાણ પણ બહુ મોટું છે. તો પછી બીજાની લીટી નાની કરવાનો પ્રયાસ શું કામ? પોતાની લીટી મોટી છે તો મોટી કરવી જોઈએ. પણ ક્યારેક એવું લાગે છે કે આ ઇતિહાસ બદલવાની વાત છે, તો શું? તો સનાતન ધર્મના જે પણ, હું તો બહુ એમાં નાનો પડું, પણ જ્યાં ઇતિહાસ ખોટો લખાય છે અથવા તો ખોટો બતાવવામાં આવે છે તો એને રેક્ટિફાઈ કેમ ન કરવો? મોરારી બાપુ તો ઘણું ઘણીવાર કહે છે કે શાસ્ત્રોનો અભ્યાસ થવો જોઈએ અને એમાં ક્યાંય ભૂલ હોય તો એને સુધારવા તરફ આપણે આગળ વધવું જોઈએ. તો આ તો ઇતિહાસ બદલવાની વાત છે. સરકારની શું ભૂમિકા, સાહિત્યિક સંસ્થાઓ જે છે એની શું ભૂમિકા, આ બધા પ્રશ્નો થઈ શકે. શા માટે આવું બંધ ન થાય? આ ઝઘડા કરવાની વાત નથી, પણ આખો સનાતન ધર્મનું એક છત્ર છે, એની નીચે બધા આવે છે, તો પછી આવું શું કામ? પણ આપણે ત્યાં સનાતન ધર્મમાં ફાંટા એટલા બધા છે, એટલા બધા છે કે જેટલા કોંગ્રેસમાં પણ નથી. એટલે એ ફાંટાના કારણે આવું બધું ચાલે છે, વિવાદ થાય છે, માફી માગી લેવાય છે, વાત ત્યાં પૂરી થઈ જાય છે. પણ જે મૂળ મુદ્દો છે કે ઇતિહાસ શા માટે બદલવો, આ મહત્વનો છે. અને ત્યારે બાપુ બોલે છે, સોય ઝાટકીને બોલે છે, એના પણ એના પણ રિએક્શન જે કાંઈ આવે એ એ પોતે પચાવી જાણે છે. એટલે ક્યારેક એવા પ્રશ્નો આવે ત્યારે એનો જવાબ દેવો જોઈએ. અને એ પ્રશ્ન શા માટે પૂછાય છે, એનો મુદ્દો સાચો છે કે ખોટો, એની પાછળનો હેતુ શું છે, આ પણ આપણે જાણવું જોઈએ. આ કોઈને ઉતારી પાડવાની વાત નથી. પ્રશ્ન થાય તો કરવો જ જોઈએ, એમાં કોઈ સવાલ નથી, એમને એમનો અભિપ્રાય છે. પણ પશ્ચાત ભૂમિ શું છે એ બહુ મહત્વનું છે. આમાં મોરારી બાપુની કોઈ ગુણગાન કરી દેવાની કે એમને બહુ મોટા દેખાડી દેવાનો કોઈ ઈરાદો નથી, પણ મારો મને જે લાગે વળગે છે ત્યાં સુધી, હું કોઈ સાહિત્યકાર નથી, સાહિત્યનો બહુ મોટો જાણકાર પણ નથી, ભાવક જરૂર છું, લેખક પણ છું, પત્રકાર હોવાના કારણે ઘણું બધું લખાયું છે, પુસ્તકો પણ બન્યા છે, પણ મને મોરારી બાપુની આ નિસ્બત ગમે છે. પછી એ સમાજનો કોઈ પ્રશ્ન હોય, સાહિત્ય, કલા, સંગીતનો પ્રશ્ન હોય, તો એની નિસ્બત છે એ સૌથી સ્પર્શે એવી છે. જે સ્પર્શે છે એનો અહેસાસ મારે કરાવવો હતો, મને થયો છે એમ બીજાને પણ થયો છે, અને જેને નથી થયો એને પણ થાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. આભાર, ફરી મળીશું.